નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
ધારાબેન, આપણે બાળમિત્રોને જ્યારે મળતા હોઈએ ને ત્યારે આપણે એકબીજા સાથે હસતા હોઈએ, મળતા હોઈએ, ખીલતા હોઈએ અને એકબીજાને આમને આમ ગમતા રહીએ ને તો બહુ મજા પડી જાય હો.
તો એવી જ સરસ મજાની હસવા હસાવાની વાતો કરીએ.
ધારાબેન, એક કુરિયરવાળા ભાઈએ છે ને હાંફતા હાંફતા કહ્યું, પપ્પુ, એડ્રેસ તો સાચો આપતો હતો, આમ તારું પાર્સલ લઈને હું એક કલાકથી આમ તેમ ભટક્યા કરતો હતો. તો પપ્પુએ શું કહ્યું ખબર છે?
હા હા,
અંકલ, ભટકવાની શું જરૂર હતી, પાર્સલ કુરિયર કરી દેવું હતું ને.
બુદ્ધિ કોની? અને જિજ્ઞાબેન, હવે હું એક જોક્સ કહું. બંટીએ કહ્યું, મમ્મી થોડી વારમાં મારા ફ્રેન્ડ્સ ઘરે આવશે, પ્લીઝ મારા બધા રમકડા સંતાડી દે હો. તો મમ્મીએ કહ્યું, કેમ, તારા ફ્રેન્ડ્સમાંથી કોઈને ચોરી કરવાની શું કુટેવ છે? તો બંટીએ કહ્યું, કોઈને નહીં મમ્મી, મને જ છે. આ મારા અડધો અડધ રમકડા હું ફ્રેન્ડ્સના ઘરેથી તો ઉપાડી આવ્યો છું. <laughs> બોલો, આપણા બંટીભાઈ કેવા હોશિયાર.
ધારાબેન, આ હોશિયાર ન કહેવાય હો. આપણા બાળમિત્રોને આપણે સમજાવવાનું છે કે ક્યારેય કોઈની વસ્તુ ચોરવાની નહીં.
હમ
પોતાના જે રમકડા હોય ને એ જ રમકડાથી, એ જ ગેમથી રમવાનું.
તો બાળમિત્રો, આ જોક્સ આપણને સરસ મજાની શિખામણ પણ આપી જાય છે.
એવી જ રીતે ધારાબેન, રોમીના ઘરમાં છે ને ચોર ઘૂસ્યો. એ છટકે તે પહેલાં રોમીની નજર એના પર પડી ગઈ અને એ ચોર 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 એમ કરતો કરતો એની પાછળ દોડ્યો.
હમ હમ
ચોરે તો દોટ લગાવી, રોમીએ એના કરતાં વધારે ઝડપથી દોટ મૂકી અને થોડી વારમાં બંને લગોલગ થઈ ગયા.
એમાં પછી
અને પછી રોમી તો ચોર કરતાંય આગળ થઈ ગયો.
લે
<laughs> દોડતો દોડતો એ કહે, એક તો મારા ઘરમાં ચોરી કરવી છે ને રેસમાં પણ મને હરાવી દેવો છે એમ.
પછી
<laughs> આપણને એમ કે રોમી છે ને એ ચોરની પાછળ એને પકડવા માટે દોડ્યો હશે, પણ એણે તો ચોરને પકડવાના બદલે ચોર સાથે રેસ લગાવી દીધી.
હા. બાળમિત્રો, Akashvani Bhujના સ્ટુડિયો પર તમારા જેવા જ સરસ મજાના એક બાળમિત્રને આજે આપણે આમંત્રણ આપ્યું છે, તો આવો સાંભળીએ એમની પ્રસ્તુતિ.
મારું નામ હર્ષિની હર્ષિતભાઈ વૈષ્ણવ છે. મારા ગામનું નામ અંજાર કચ્છ છે.
શ્રી રામચંદ્ર સ્તુતિઃ. નમામિ ભક્તવત્સલં કૃપાનુશીન કોમલ ભજામિ તે પદાંબુજમ અકામિનાં સદામદ નિકામ શ્યામ સુંદરમ ભવાંબુનાથ મંદરમ પ્રફુલ્લ ગંજનોચન મદાદિદોષમોચન પ્રણંબ બાહુ વિક્રમ પ્રભો પ્રમય વૈભવ નિસંગ ચાપ સાયક ધરમ તિલોકનાયક દિનેશ વંશ મંદન મહેશ ચાપ ખંડન મુનિંદ સંતરંજન સુરારી વૃંદ ભંજન મનોજમૈરિવંદિત અજાદિદેવ સેહિત વિશુદ્ધ બોધ વિગ્રહ સમસ્ત દુસરાપઃ નમામિ ઇન્દિરાપતિ સુખાકરં સતાંપતિ ભજે સશક્તિ સાનુજ સચીપતિ પ્રિયાનુજ તદંતધિ મુનેયરા ભજંતિ નમસ્સરા પતંતિ નો ભવાણવે વિતર્ક વિધિ સંકુને વિવિક્તવાસિનઃ સદા ભજંતિ મુક્તયે મુદા યસ્ય ઇન્દ્રિયાદિત પ્રયાન્તિ ગે ગતિઃ સખમ તમેકમદદુतं પ્રભુ નિરીહમીશ્વરં વિભુ જગદ્ગુરુ ચ શાસ્તત તુરીયમેવ કેવલં ભજામિ ભાવવન્નભ સુયોગિના સુદુર્લભ સભક્તકલ્પપાદપ સમસ્તસેયમનવહ અનુપરૂપ ભૂપતિ નદોહમુર્વિજાપતિ પ્રસિદ્ધ મે નમામિ તે પદાબ્જ ભક્તિ દેહિ મે પઠંતિ યે સમર્પિત નરાદરેણ તે પદ પ્રજંતિ નાત્ર સંશય સદીય ભાવ સંયુત. ઇતિ શ્રી ગોસ્વામી તુલસીદાસ સુતા શ્રી રામચંદ્ર સ્તુતિઃ સંપૂર્ણમ.
તો બાળમિત્રો, કેવી સરસ મજાની પ્રસ્તુતિ હર્ષિનીએ કરી. આવી જ સરસ મજાની પ્રસ્તુતિ લઈને તમે પણ Akashvani Bhujના સ્ટુડિયો પર આવો અને અમારી સાથે સરસ મજાની તમારી પ્રસ્તુતિને શેર કરજો.
એ ધારાબેન, સાથે બધા બાળમિત્રો રમતા હોય, ભણતા હોય, સાથે નાસ્તો કરતા હોય, આ દિવસો આપણે પણ યાદ કરીએ છીએ ને તો પણ મજા આવી જાય છે.
અને દોસ્તીમાં મજાક મસ્તી બધું જ હોય, પણ સાથે સાથે એકબીજાને મદદરૂપ થવાની ભાવના પણ હોવી જોઈએ.
એ તો ચોક્કસ હો ધારાબેન. અને એટલે જ બાળમિત્રો, આપણે સવારે ભગવાનને એટલી પ્રાર્થના ચોક્કસ કરવી જોઈએ કે એટલી સમજ પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બીજાનો વિચાર દે.
વાહ જીજ્ઞાબેન, કેવી સરસ મજાની વાત તમે કરી. તો આજે આ જ સરસ મજાની ભાવનાને રજૂ કરતી બાળવાર્તા આપની સમક્ષ લઈને ઉપસ્થિત થયા છીએ.
અને એ વાર્તા કરી રહ્યા છે મહેશ કુમાર પંડ્યા.
કેમ છો બાળ મિત્રો, બાળ દોસ્તો? તમને વાર્તા સાંભળવી ગમે છે ને? તો આજે સરસ મજાની વાર્તા લઈ અને હું તમને તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. તો તમને વાર્તા સાંભળવી ગમશે ખરી. મણિપુર નામનું એક ગામ હતું. એ ગામની અંદર કાપડના વેપારી મનોજભાઈ, પત્ની મુદ્રિકાબેન અને અગિયાર વર્ષનો બાબો તમારા જેવો પુત્ર માધવ રહે. માધવ ધોરણ છ માં અભ્યાસ કરે. એક દિવસ માધવે પોતાની માતા મુદ્રિકાબેનને કહ્યું, મમ્મી મમ્મી હવે કાલથી મને લંચ બોક્સમાં થોડો વધુ નાસ્તો આપતી જજે, ભૂખ બહુ લાગે છે, શિયાળાનો સમય છે, અને હા, સાથે મને પાંચ રૂપિયા નહીં પણ દસ રૂપિયા આપતી જજે, કારણ કે પાંચ રૂપિયાનું તો કંઈ આવતું જ નથી. મુદ્રિકાબેને બાળક માધવના માથામાં હાથ ફેરવી અને કહ્યું, ભલે દીકરા, કાલથી હું છે ને તું કહીશ ને એ રીતે તને નાસ્તામાં પણ વધારે આપીશ અને દસ રૂપિયા નહીં પણ વીસ રૂપિયા આપીશ. બીજા દિવસે મુદ્રિકાબેન નાસ્તો બમણો મૂકવા લાગ્યા અને સાથે દસ નહીં પણ વીસ રૂપિયા આપતા આપતા કહેવા લાગ્યા, જો બેટા, મોંઘાઈ સખત છે, જેથી હું તને કાયમ વીસ રૂપિયા જ આપતી જઈશ. આ વાત સાંભળી માધવ તો હરખનો પાર ન રહ્યો અને પોતાની નાની સાયકલ ઉપર સવાર થઈ અને શાળાએ જવા નીકળી ગયો. બે દિવસ થયા, ત્રણ દિવસ થયા. મુદ્રિકાબેન વિચારવા લાગ્યા કે મારો માધવ છે એ આમ તો ડાયો દીકરો છે, પણ નાસ્તો ને પૈસા વધારે લઈ જઈ અને અવળે રસ્તે તો નહીં વાપરી નાખતો હોય ને. તો ત્યાર પછીના દિવસે છે એ માધવ સાયકલ લઈને ગયા પછી મુદ્રિકાબેન તેની પાછળ પાછળ હળવે હળવે છુપાઈને ચાલતા ગયા. તો ગામને છેડે એક ઝૂંપડા જેવું નાનું સરખું મકાન હતું. તેની સામે માધવ અટક્યો. ત્યાં મકાનમાંથી એક છોકરો બહાર માધવ પાસે આવી સાયકલની પાછળ બેસી અને બંને ભાઈઓ છે ત્યાંથી શાળા તરફ રવાના થઈ ગયા. મુદ્રિકાબેન પાછા વળ્યા, ઘરે આવ્યા અને વિચાર કરવા લાગ્યા, એ બાળક કોણ હશે અને એને સાથે કેમ લઈ જતો હશે મારો માધવ? સાંજે મુદ્રિકાબેને મનોજભાઈને આ બધી વાત કરી. બીજા દિવસે નિત્યક્રમ મુજબ માધવ તો શાળાએ જવા નીકળ્યો, તો તેની પાછળ પાછળ છુપાતા છુપાતા મનોજભાઈ અને મુદ્રિકાબેન બંને બિલ્લી પગે ચાલતા થયા. તો એ જ નાના સરખા મકાન પાસે માધવ ઊભો રહ્યો અને એ બાળકને પાછળ બેસાડી શાળા તરફ સાયકલ મારી મૂકી. આ તરફ મનોજભાઈ અને મુદ્રિકાબેન પાછા ઘરે ફર્યા.
તે દિવસે સાંજે માધવ ઘરે આવ્યો. જમીન અને માતા પિતાએ માધવને પાસે બેસાડી પ્રેમથી માથા ઉપર હાથ ફેરવી, કેમ છો બેટા, શું ચાલે છે સ્કૂલમાં, એ બધું પૂછ્યું. અને ત્યાર પછી પૂછવા લાગ્યા કે બપોરે તું શાળાએ જાય છે તે જતા પહેલા અહીંથી નીકળી તું ક્યાં જાય છે? તે પૂછતા માધવે કહ્યું કે એક મારો મિત્ર રહે છે, એનું નામ દીપક છે, તેના માતા પિતા મજૂરી કરે છે, તેની પાસે સાયકલ નથી, જેથી મારી સાયકલ ઉપર બેસાડી તેને શાળાએ લઈ જાઉં છું અને પાછો મૂકી આવું છું. રિસેસમાં તેની પાસે નાસ્તો હોતો નથી, તે બિચારો ભૂખો રહેતો હોય છે, જેથી મારા નાસ્તામાંથી તેને ભાગ પણ હું આપું છું. અને હા મમ્મી, તું જે મને કાયમ વીસ રૂપિયા આપે છે ને તેમાં થોડા પૈસા ક્યારેક ક્યારેક મારે ખર્ચવા પડે છે, બાકીના પૈસા હું બચાવી અને મહિનો પૂરો થાય ત્યારે દીપક પાસે ફીના પૈસા ન હોવાથી તેની માસિક ફી પણ હું ભરી આપું છું. મમ્મી મમ્મી મને શિક્ષા કરતી નહીં હો. અને માધવ છે એ રડવા લાગ્યો, કારણ કે દીપક છે મારો તો ખાસ ફ્રેન્ડ છે, એને મારે મદદ કરવી એ મારી ફરજ છે અને ભણવામાં મારા કરતા પણ ઘણો હોશિયાર છે. તો દીકરા માધવની આ વાત સાંભળી માતા પિતા મનોજભાઈ અને મુદ્રિકાબેન આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા અને માધવને શાબાશી આપવા લઈ ગયા. બીજા દિવસે દીકરા માધવની સાથે મનોજભાઈ અને મુદ્રિકાબેન પણ મિત્ર દીપકના ઘરે ગયા. ત્યાં દીપકના માતા પિતાને પોતાનો પરિચય આપ્યો અને તેને હૈયાધારણા આપતા કહેવા લાગ્યા કે આજથી આ તમારો દીકરો દીપક છે ને એ મારો બીજો દીકરો છે એ માનજો અને તેનો જે કાંઈ અભ્યાસનો ખર્ચ થાય એ સંપૂર્ણ ખર્ચ અમે વહન કરીશું. દીપકના માતા પિતા આભારવાસ થઈ ગયા અને આંખમાં અશ્રુઆશ્રુ આવવા લાગ્યા અને ધન્યવાદ આપવા લાગ્યા. તો બાળકો જોયું ને, દીકરો માધવ કેવો પરોપકારી છે. તો તમે પણ આવા કોઈ પરોપકારના કાર્યો નાના મોટા ન કરી શકો? કરવા હોય તો વિચારજો અને એને અમલમાં મૂકજો, જેથી કરીને તમે ભવિષ્યમાં મોટા થઈ અને બીજાને પણ શિખામણ આપી શકો ખરા. કેવી લાગી વાર્તા?
જીજ્ઞાબેન, આ બાળગીત કેટલું સરસ હતું નહીં? આપણા બાળમિત્રોને પણ આ બાળગીત સાંભળવાની બહુ મજા આવી હશે.
ધારાબેન, મને પણ બહુ મજા આવી હો.
હમ
જુઓ ધારાબેન, તમે પહેલાં વાર્તા સંભળાવી, પછી બાળગીત સંભળાવ્યું અને મને હજી એમ થાય છે કે મહેશભાઈએ કેટલી સરસ મજાની વાર્તા સંભળાવી, તો મહેશભાઈ હજી પણ એક વાર્તા કરે તો કેવું સારું.
તો બાળમિત્રો, સાંભળીએ હજુ એક વધુ વાર્તા મહેશભાઈ પંડ્યા પાસેથી.
જો બાળ દોસ્તો, અંબાપુર એક મોટું શહેર હતું. તેમાં પ્રભુદાસભાઈ પટોળા રહે. પ્રભુદાસભાઈને પટોળાની દુકાન અને દુકાન સરસ મજાની ચાલે. તેઓનું એક મકાન એક વૈભવી કહી શકાય તેવા વિસ્તારની અંદર આવેલું હતું. વૈભવ એટલે સારામાં સારો વિસ્તાર. તેને મકાન તો ન કહી શકાય, પરંતુ એક આધુનિક વિશાળ બંગલો જ કહેવાય. વળી તેમાં કમ્પાઉન્ડ વોલ પણ ખરી.
તે કમ્પાઉન્ડ વોલની અંદર બે ત્રણ નાના નાના આઉટ હાઉસ પણ ખરા. આ આઉટ હાઉસ કોને કહેવાય ખબર છે તમને? બોલો દોસ્તો. તે નાના રહેવા લાયક મકાન હોય અને તેમાં મકાન માલિકના નોકરો, ચાકરો વગેરે રહે એટલા માટે બનાવેલ હોય. અને આ નોકરો ચોવીસે કલાક સેવામાં હાજર જ હોય. બાજુમાં પોતાની વૈભવી મોટર રાખવાનો પાર્કિંગ રૂમ પણ ખરો. તમને થશે, શું આવા બંગલામાં પ્રભુદાસ શેઠ એકલા જ રહેતા હતા? ના હો બાળકો, તેના કુટુંબમાં તેમના ધર્મપત્ની પ્રીતિબેન અને સાથે એનો પ્રિતેશ નામનો એક બાળક કે જે આઠ વર્ષનો હતો તે પણ નિવાસ કરે. પ્રિતેશ ત્રીજા ધોરણમાં અભ્યાસ કરે. અને હા, પ્રિતેશને કોઈ જાતની વસ્તુની કમી નહીં. દરરોજ ભાવતા ભોજનિયા હાજર હોય અને અવનવા કપડાં પણ ખરા. અને હા, આ અભ્યાસ માટેની વસ્તુઓ ચેક રબડ, બોલ પેન, નોટબુક એ બધું જોતું હોય એ ચડી ચડિયાતી એની ગુણવત્તા હાજર થઈ જાય. ઘરે બે શિક્ષકો તેને ટ્યુશન કરવા માટે પણ જુદા જુદા સમયે હાજર હોય. પ્રિતેશને તો કોઈ જાતની કમી નહીં હો. પ્રિતેશ શાળામાં જે વર્ગમાં અભ્યાસ કરતો હતો ને તે જ વર્ગમાં તેનો એક મિત્ર પ્રશાંત પણ હતો. આ પ્રશાંત છે એના માતા પિતાની સ્થિતિ થોડી મધ્યમ કક્ષાની કહી શકાય તેવી હતી. તેથી પ્રિતેશ પ્રશાંતને અભ્યાસ સામગ્રીની વસ્તુઓ પણ મદદ કરે. બંને પાકા ભાઈબંધો. પ્રશાંતનું નિવાસ સ્થાન શહેરના થોડા નબળા વર્ગ કહી શકાય એવા વિસ્તારમાં હતું. શા માટે? તે મધ્યમ વર્ગમાંથી આવતો હતો માટે. હમણાં હમણાં છેલ્લા પંદરેક દિવસથી પ્રશાંત જરા અકળાયેલો હોય તેમ રહેતો હતો. તેને ખુશખુશાલ મિજાજમાં ગાયબ થઈ ગયો હતો. લાગતો હતો કે તેને કંઈક તકલીફ પડી લાગે છે. તે રમતા વાંચતા ક્યારેક ક્યારેક રડી પણ પડતો હતો. પ્રિતેશના ધ્યાનમાં આ વાત આવી આવ્યા આવી એટલે એ શું કરે, તેણે પ્રશાંતને આવા સોગિયા મોઢાનું કારણ પૂછ્યું તો પ્રશાંત કહે, બસ અમસ્તો જો. વળી વારંવાર આવું પૂછતા પ્રશાંતથી પોક મુકાઈ ગઈ. તેને પ્રિતેશે મન ભાવતો આઈસ્ક્રીમ આપી અને માંડ સાંત્વના આપી અને શાંત કર્યો. તેણે રડવાનું કારણ વિના સંકોચે જણાવવા કહ્યું, જો કારણ જણાવીશ ને તો એનો ઉકેલ મળશે. માટે બાળકો, આપણે મૂંઝાવું નહીં. આપણા મગજની અંદર કોઈ મૂંઝાવણ આવતી હોય તો એને તરત રજૂ કરી દેવી તો એનું નિરાકરણ મળી જાય. જેથી પ્રશાંત કહે, અમે જ્યાં રહીએ છીએ ને તે વિસ્તારની જમીન દબાણગ્રસ્ત છે. દબાણગ્રસ્ત એટલે ખરું ને, બીજાની જમીનમાં કોઈ મકાન બનાવી લીધું હોય તે. મારા પપ્પાએ મકાન ખરીદ્યું ત્યારે તેઓનો અભ્યાસ ઓછો હતો, તેથી તેને દબાણગ્રસ્ત શું અને સારી જમીન શું એને કાંઈ ખબર જ નહીં. એનો અર્થ જ કોઈ દિવસ એને સાંભળ્યો નહોતો. એક અઠવાડિયા પહેલા મ્યુનિસિપલ કોર્પોરેશન છે ને, એમાંથી એક નોટિસ અમને મળી રહી છે, એક મહિનામાં આ જમીન ખાલી કરો, નહીતર શિક્ષાત્મક પગલા દ્વારા ખાલી કરવામાં આવશે. આવું સાંભળી અને મારા મમ્મી તો બેભાન જેવા થઈ ગયા. બે દિવસથી તાવ આવવા લાગી ગયો. પપ્પા પણ મૂંઝાઈ ગયા છે. ઘરે રસોઈ બનાવીએ તો મમ્મી પપ્પા કોઈને ભાવતો પણ નથી, તો એને લીધે મને ક્યાંથી ભાવે? ખોરાક છે એ ઝેર જેવો લાગવા માંડ્યો છે. તો પ્રશાંતની આ વાત સાંભળી અને પ્રિતેશે એને તુરંત આશ્વાસન આપ્યું. આશ્વાસન આપતા કહ્યું કે હું મારાથી બનતા પ્રયત્નો કરીશ હો દોસ્ત, મૂંઝાતો નહીં, આપણે આ પ્રશ્નનો ઉકેલ મેળવીને જ રહીશું. તે દિવસે સાંજે પ્રિતેશે તેના પપ્પાને આ વાત કરી. પપ્પા પ્રભુદાસભાઈ કહે, તેમાં શું મૂંઝવવાનું હોય? કાલે આપણે તારા મિત્ર પ્રશાંતના ઘરે જઈશું અને એનો ઉકેલ શોધી લઈશું. નક્કી કર્યા મુજબ બીજા દિવસે સવારે શેઠ પ્રભુદાસભાઈ પોતાના પુત્ર પ્રિતેશને લઈ મિત્ર પ્રશાંતને ઘરે ગયા. ત્યાં પ્રશાંત તેના મમ્મી પપ્પાને પ્રિતેશ અને શેઠ પ્રભુદાસભાઈની ઓળખાણ કરાવી. શેઠ પ્રભુદાસભાઈએ પ્રશાંતના પિતાને વાત કરી, આવતીકાલથી આપણા બંગલે જે બે આઉટ ખાલી સામાન સહિત રહેવા આવી જાઓ, અને હા, ભાડાનું તો પૂછવું જ નહીં હો, ભાડું તમારી પાસેથી લેવાય જ નહીં, કારણ કે તમારો બાબો તો મારા દીકરાનો મિત્ર છે. ત્યાં મારા પ્રિતેશને તેના મિત્રનું પ્રશાંતની ચોવીસે કલાક સાનિધ્ય સાંપડશે અને મિત્રતા વધારે ગાઢ બનશે. બીજા દિવસે પ્રશાંત તેના માતા પિતા સાથે પ્રિતેશના બંગલામાં આઉટ હાઉસમાં રહેવા આવતા રહ્યા અને રેડિયો પર ગીત વગાડ્યું, યે દોસ્તી હમ નહીં છોડેંગે. બોલો બાલ દોસ્તો, કેવી લાગી આ વાર્તા? તમારે પણ કોઈ મિત્રને સહ અભ્યાસી હોય અને જરૂરિયાત હોય તો એને મદદ કરશો. વાવેલું હોય તો લણવા થાય છે. માટે બાલ દોસ્તો, આમાંથી પ્રેરણા લઈ અને આગળ જીવનની અંદર આપણો રાહ છે એ કંડારીએ તો એ વધુ યોગ્ય લેખાશે. આપણે સારા માણસ પણ બની શકશું ખરા. અસ્તુ.
તો બાળમિત્રો, સરસ મજાનો બોધ આપતી વાર્તા આપે મહેશભાઈ પંડ્યા પાસેથી સાંભળીને.
જુઓ બાળમિત્રો, આવા બધા સરસ મજાના સદ્ગુણો આપણે આપણા જીવનમાં અપનાવશું ને તો આપણે જીવનમાં ચોક્કસ આગળ વધી શકીશું.
અને આ સરસ મજાની વાર્તા પછી ફરીથી થઈ જાય આ સરસ મજાનું ગીત.
તો બાળમિત્રો, આ ગીત સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું આવતા રવિવારે કાર્યક્રમ કિલ્લોલમાં
અવનવી વાતો, જાણકારી અને માહિતી અને મનોરંજન સાથે
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી બરાબર સાંજે સાત અને વીસ મિનિટે. આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.